તો હવે ભડકું શેકાઈ ગયું છે ને હવે બોલાવાની છે સમસમાટી કે તો.
સમસમાટી, હવે ગોળનું પાણી નાખશું ને એટલે હવે સમસમાટી બોલશે. ગેસ આપણે એકદમ ધીમો કરી નાખ્યો છે અત્યારે.
<laughs>
બોલી સમસમાટી.
બોલી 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 સમસમાટી.
ગેસ તો ધીમો હતો ને એટલે ઓછી બોલી. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે મોડા મોડા એમ કહેવાય કે નાહી ધોઈને તૈયાર થયા છીએ, પણ અત્યારે હજી તમને સૂરજ દાદા દેખાશે નહીં, કેમ કે વરસાદ જ આજે એટલો આવ્યો હતો ને એવું જ વરસાદી વાતાવરણ છે. એટલે સાંજના વરસાદ ચાલુ થઈ ગયો. આપણે કાલે દિવસે નીણ બીણ તો હરાઈ ગઈ હતી, પણ દિવસે એટલો વરસાદ ન આવ્યો, પણ વાળુના ટાઈમે વરસાદ ચાલુ થઈ ગયો હતો. એટલે કદાચ 8 વાગ્યા હોય કે 7 વાગ્યા હોય એટલા વાગે વરસાદ ચાલુ થઈ ગયો હતો. પછી આખી રાત ધીમો ધીમો વરસાદ આવ્યો ને પાછો વહેલા 5, 5:30 વાગે પાછો એવો ફૂલ વરસાદ આવવા માંડ્યો. એટલે નદીએ પાણીનો વધારો થઈ ગયો છે. ઘણો ખરો અવાજ, એટલે ગાજ સંભળાય છે. આમ પાણી જતું હોય ને એટલે અહીં ટુકડી જ નદી થાય છે, એટલે અહીંયા અવાજ આવે. એટલે આપણે ઝાડ બાર હતું એ બધું એમ કહેવાય કે પલળી ગયું. તમને ખબર જ હશે, આપણે હંધી ઝાડ તો નથી હારી, પણ થોડુંક ખડ ને એવું બધું સારું હતું. એટલે ઘણું ખરું આપણે થોડુંક એમ કહેવાય કે ઘણાને તો કેટલું નુકસાન થયું, પણ આપણે એટલી ઝાર વાઢેલી હતી એટલે એ ઝાર એટલી પલળી ગઈ છે. હા, જો એટલી ઝાર વાઢેલી પડી છે અને પાણી ભરેલા જોવા મળશે. એટલે આમ પાવાની ને એવી બધી જો તૈયારી હાલતી હોય, એટલે પાવાનું હતું આપણે બે ખેતર પાણી પાવાનું હતું, પણ વરસાદ આવી ગયો એટલે ઓલું પાવું ન પડે, પણ થોડુંક આ નુકસાન થયું. એટલે એવું તો ઘણા ખરાને કોઈ નીણ કુસવાને એવું બધું હોય એ ભલેલું હોય, પણ વરસાદ આપણે સારો આવી. હવે પછી ઢોરમાં થોડી ઘણી કિચકાણ ચાલુ થઈ જશે, કેમ કે વરસાદ આવ્યો ને એટલે ગારો થાય, એટલે વાસીદું ને એવું બધું થઈ ગયું હતું, નીણી નખાઈ ગઈ હતી, પણ થોડુંક પાણી ભરેલું હોય તડકા વિના તો કંઈ હુકાય નહીં. અને બળદને આપણે અહીંયા લઈ લીધા છે, પડામાં બાંધ્યા હતા, પણ પછી અત્યારે અહીંયા તાસ જેવું છે ને તો કોરું હોય, ઓલો તો આમ ઊભો રહ્યો છે. અને આ થોડુંક બાજરું આપણે ખડ વાઢ્યું ખડ હતું એ જો થોડુંક આડું પડી ગયું છે. પવન હોતાના હારે હતો એટલે ઘણો ખરો પવન એ હતો, એટલે વધારે કેવરાવે, નકર નકરો વરસાદ હોય ને તો બહુ આડું ને એવું ન પડે. ઘણા ખરાને આ વિસ્તારમાં એમ કહેવાય કે કપાને એવું બધું મોટું હોય તો ઘણાને નુકસાની થઈ છે. તો તમારા બધાને વિસ્તારમાં કેવો કેવો વરસાદ છે એ બધા કોમેન્ટમાં કહેજો. અને આપણે જો બાથરૂમ હજી બધી બાજુ કપડાના ઢગલા છે, એમ કે હજી હંધાય કપડાં ધોવાના છે. અને કાંક તો આ દોરી અંદર દોરી હતા, આમનો બહારનો વરસાદ હતો ને ગામના બહારનો, તો ધોયેલા કપડાં હતા એ ઘણા ખરા પલળી જતા, એટલે એ દોરીયા કાંક કપડાં સુકાય છે ને અહીંયા કાંક હંધાય પડ્યા જ છે અત્યારમાં. તો બા અત્યારમાં લહણ ફોલવા મળ્યા છે. બા કેવો વરસાદ આવી ગયો નહીં?
અસલ આવ્યો.
હારો આવી ગયો. થોડીક નીણ પલળી ગઈ પણ વરસાદ હારો આવી ગયો કે તો.
5:30 તો અસલ ધાબળી આવ્યો હતો.
હા, નદીમાં પાણીનો વધારો થઈ ગયો છે. અગાસી માથે ગઈ ને તો કેટલું ગાજતું હતું પાણી, સંભળાય ને આપણે અહીંયા દેખાય નહીં, સંભળાય ખાલી અવાજ આવે.
દેખાતો ન હોય.
તો બા જો લહણ ફોલવા બી ગયા છે અને આજે હજી કઈ શાકના નેઠા તો નથી, પણ લહણ બહણ ફોલીને તૈયાર.
આ ગવારી.
હા ગુવાર તો જો, આ ગુવાર લો શાકના નેઠા કીધું કે ગુવાર છે આપણે અહીંયા. ઘણા શીંગું આવી ગઈ છે ગુવારમાં નહીં બા? પેલા કરતા છે ને હવે ગુવારમાં શીંગું વધારે વધારે આવવા મળી છે, પણ પવન હતો ને એટલે જો ગુવારે હંધોય આપણે આડો પડી ગયો છે. બહુ મોટો ગુવાર થઈ ગયો હતો ને એટલે. પણ શીંગું જો લાટાઈ થઈ જાય આમાં બધી, જો પાણી મોતિયા પહેરા શીંગું ઘણી ખરી બહુ જ આવી ગઈ છે. ગવઢી હોતન બા થવા મળી છે કે ગવઠા ગુવારનું શાક બનાવી નાખશું.
ગૌઠા ગુવારનું માપે માપે એટલે નહીં, પણ કોક તો અમુક તો ગૌઠી થઈ ગઈ હોય અને કોક આ આપણે શીંગુમાં એવું છે બી હામાં દેખાવા મળે છે ને એવું.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજ તો એમ કહેવાય કે વરસાદે ધબધબાટી બોલાવી દીધી છે અને કાલે આપણે મોટા ભાઈએ ગેસનો ચૂલો જે લાયા હતા નવો, એ આપણે કાંઈ હજી જોયો નથી, એનું અનબોક્સિંગ એ કરવાનું છે. પણ અહીંયા મા દીકરી બે તો બે ચૂલો લઈને જ બેસી ગયા. કેમ કાંઈ ચૂલો કાંઈ ખાવા દેવાનું હોય અત્યારે એમ સમજો. આ ચૂલામાં જ રમે હે.
ખાવા, હા, અનબોક્સિંગ થઈ જાય પછી ઈ જ ખાવા જ દે.
પણ એમાં કાંક ચાલુ કરીને રાંધો તો કાંક ખાવા દે ને, કાંઈ એમને એમ તો ન દે.
પણ પેલા અનબોક્સિંગ કરો, ફિટિંગ કરો, પછી રાંધવી ને કઈ દે શિવાની નહીં શિવાની.
હે તો કેવોક ચૂલો છે એ હાલો આપણે પેલા તો અનબોક્સિંગ કરીને જોવાનું છે ને પછી એની માથે રાંધીને જોવાનું છે. કાં બટા?
પહેલી રસોઈ થશે આજે આ ગેસની પહેલી.
હા, નવા ચૂલા પર. ઓલા ચૂલા પર તો આપણે બનાવ્યું પણ એમાં બધું ફેલ ગયું, બરોબર મજા ન આવી.
ખાલી એમાં શાક બનાવી હતી ને, બીજું કઈ વસ્તુ તો નથી બનાવી.
હા,
અને એમાં એમ થતું હતું એ છે ને ફાયવો નહીં ગેસમાં કરતો મિસ્ટેક.
એ ચૂલામાં બરોબર આમ મજા નથી આવતી, કેમ કે થોડોક આમ ગેસ એટલો બધો નથી આવતો અને ચૂલો એટલો બધો થતોય નતો. એટલે કીધું આપણે ચૂલો જ ફેરવી નાખ્યો. એને રિપેરિંગ કરવામાં કીધું કે એમાં ખર્ચો એવડો છે ને કાંઈ બરોબર મજા નહીં આવે એમ સમજો. સિવાય નહીં આપણે તો અહીંયા ચૂલો તો.
આવી આવી આવાજ આની વાત બે જાઓ.
હાલો તો આપણે પેલા અનબોક્સિંગ કરી નાખ્યું અને પછી જોઈશું કેવો થાય છે. પછી આજ તો રસોઈ હોય તેને બનાવવાની છે. તાળીયું પાડો, તાળીયું પાડો.
હવે પાડો, અનબોક્સિંગ થઈ રહ્યું છે. તાળી તો પાડ શિવાની તુંય.
સમજો.
ખોલ નાખો.
તો હવે એમાં શું હોય બીજું? હા,
બસ હમણાં અનબોક્સિંગ હરખું હરખું થઈ જશે ને હંધું જણાવી દેશે હોતન શિવાની બેન કે આવી આવી વસ્તુ આવે છે ને આવી ક્વોલિટી આવે.
લાઈન એક ધબ્બો મૂકું.
તો આવો કંઈક બે ચૂલાનો ઓલો ત્રણ ચૂલા હતા ને આ છે સ્ટીલની ફ્રેમ વાળો.
આ બે ચૂલા સ્ટીલનો. તમારે બધાને બહુ કોમેન્ટ હોય ને પછી અમને વિચાર ફરી ગયો, કીધું હવે કાચનો ચૂલો ન લેવાય.
કેમ કોમેટો કેવી આવી હતી કાસ?
કે કાચનો ચૂલો ન લેવાય, એમાં ક્યારે કાચ ફૂટી જાય એટલે ચૂલો ફેલ થાય, આપણે સ્ટીલની જ લઈ લીધો.
હા, એટલે હવે કઈ ઉપાધિ ને હવે તો કઈ.
હા, હવે તમારે કાંઈ કોમેન્ટો કરવાની હોય તો કહી દો, એટલે એ પાછો સુધારો કરી નાખ્યું.
હા, હવે આ
હા, અને આ પછી ગેસના ચૂલો લાયા પછીની તમારી કોમેન્ટો શું છે એ તમને થોડુંક જણાવી દઉં. પેલા જ્યારે ગેસનો ચૂલો નતો ત્યારે તમારા બધાની એવી કોમેન્ટો હતી કે અમિતભાઈ ગેસ હવે લાવી ગયો. હવે ગેસ લાવી દીધો છે ને તો હવે એવી કોમેન્ટો છે કે ચૂલા જેવી રસોઈમાં મજા નહીં આવે, તો આપણે કરવાનું શું?
એમાં એવું હોય, કોમેન્ટો કરવા વાળા બધા અલગ અલગ હોય ને, અમુક ગેસની ફરમાઈશ કરતા હોય ને અમુક ચૂલાની ફરમાઈશ કરતા હોય, તો હંધાઈનું માન્ય રાખવું પડે ને આપણે. એટલે
તો હવે પછી નિયમ થાય જે ચૂલા પર રસોઈ બનાવવાની કોમેન્ટ કરશે તેથી આપણે ચૂલા પર બનાવીશું, જેથી ગેસ ઉપર બનાવવાનું કહે તેથી આપણે ગેસ ઉપર બનાવીશું. પણ તમે જે કોમેન્ટ કરો ને એ જ છેલ્લે અમારે કરવાનું જ છે.
તમારું માન્ય પેલા.
એટલે તમને તમારું જેમ તમે કહેશો એમ, એટલે જેને ગેસની રસોઈ પસંદ હશે એટલે આપણે ક્યારેક ક્યારેક ગેસ ઉપર બનાવશું, અને ચૂલાની પસંદ હશે એટલે હાવ ચૂલો મૂકી નહીં દેવાનો આપણો. એટલે જે ચૂલાના ફ્રેન્ડ છે બધા, એને બધાને ચૂલાની રસોઈ બહુ ભાવે છે અને ગમતી હોય તો આપણે ચૂલે પણ બનાવવાનું ચાલુ જ રાખવાનું છે. પણ ચા પાણી ક્યારેક ઉતાવળ હોય ને ત્યારે આપણે આના ઉપર બનાવશું.
તમારી જેવી કોમેન્ટો આવશે ને એમ હવે રસોઈ બનાવશું. હા,
હા, એમ એમ અમે હાલશું.
આવો કાંક જો સરસ મજાનો છે ગેસનો ચૂલો. હા,
સરસ સરસ મજાની ફ્રેમ છે. પછી આ શું કહેવાય કે આ ટીનનો આ નાનો છે, આ નાનો ચૂલો, આ મોટો ચૂલો, એવું છે ને.
હવે આમાં તો પછી આપણે લાઇટર હોય ને જો હારી,
લાઇટર એ લેવું જ પડે ને.
એ પણ આવી ગયું છે મસ્ત મજાનું. ક્યાં પડ્યું છે?
એ હમણાં ચાલુ કર્યું ત્યારે લાઇટર આવી જશે. શિવાની બેન ને જો આવું કામ થાય. લાવો તો ફિટ કરી દેવી, લાવો તો, લાવો તો.
ફડકી ગયો એમ. જો
હા, આમાં ફિટ કરી દો પેલા.
જો કેવો ચૂલો છે કોમેન્ટ કરીને કીજો ને. આથી જો કઈ ચૂલો ફેરવવાનો હોય તો કોમેન્ટ કરજો, ફેરવી નાખી.
હા, હવે આનાથી પછી કેવો આવે? મેં તો બસ આ બે ચૂલા આપણે ગામડામાં ભાળ્યા, બીજા આપણે નથી જોયા. એક ઈ કાચ વાળો હોતો ને જોયો છે ને એક આવો
હા, હવે જો કદાચ લોખંડનો ચૂલો આવતો હોય તો એની કોમેન્ટ કરજો, તો લોખંડનો લઈ આવીશું.
લોખંડનો નહીં આવતો હોય ભાઈ હવે નહીં.
નો આવે
શિવાની બેન અમારે બસ ગેસ ના છે ને મૂકવો એક બાજુ જશે, આની કેટલી ધ્યાન રાખવું પડે અમારે.
આ બે જાનમાં. જો આવા નાના છોકરા હોય પછી ગેસ પોહાય.
એટલે કાચું આ તો આપણે ઉતારીને ગમે રસોઈ બનાવીને આવ્યો હોય તો માથે ચડીને બેસી એવી છે. તો આપણે ઘરે જઈને બધી જો સામાન લઈ આવ્યા છે, કેમ કે જે આપણે ઓલા ઘરે સામાન પડ્યો હતો એટલે કાંઈક હવે રસોઈ બનાવવાની છે. પછી હું રસોઈ બનાવી તમે બધા બ્લોગમાં બના રહેજો. અને ગેસ ઉપર પહેલી વાર બનાવી છે એટલે બનાવવાની કેવી મજા આવે છે, ચૂલા જેવી મજા આવે છે કે ચૂલા કરતાં વધારે મજા આવે છે, અને દાજી જાય છે કે સારું થાય છે એ નથી ખબર. એ બનાવી,
ગેસનો અનુભવ કહેવાનો છે ટૂંકમાં એમ કે ને.
હા, બની જાય ને પછી આપણે બનાવતા બનાવતા ગેસનો અનુભવ એ કહેશું કે કેવો ગેસમાં અનુભવ થાય કે કેવો ચૂલામાં થાય છે એમ. તો બસ આ બધી વસ્તુ લઈ આવ્યા છીએ ને પછી શિવાની પપ્પા ફિટિંગ કરી દે ને પછી આપણે રસોઈ બનાવવાનું પણ ચાલુ કરશું.
પણ શિવાની બેને આપણને કાંઈ ફિટ કરવા દીધું નહીં, તો બધું રમણ ભમણ કરી નાખ્યું.
એ મને ખબર જ હોય, શિવાની હોય ને એટલે બે જણા જોઈશ તે તો એકને કામ કરવા દે, એક તો શિવાની પાસે જોઈવી દે, નકર તો બસ કઈ કોરવી આવે કઈ એની માથ ચડીને બેસે તો તમે શું કરો?
સમજો ને, આ છોકરો હોય ને કેમ ગેસ ફિટ કરવો? હા હા, તું ઘડીક આખો રેમ તો ગેસ ફિટ કરવી ને. તો હવે ગેસ તો લાવી દીધો છે, પણ હવે બધું તારે આજે ચાલુ કરવાનું ને બંધ કરવાનું બધી પ્રોસેસ તારે કરવાની છે. તો પેલા બાટલામાંથી કનેક્શન ચાલુ કર.
હું તમને અહીંયા આવું ઝકડું ફેરવે બાટલામાંથી મને ક્યાં કહેજો કે આ આમ અધે આમ થઈ ગયું.
કેમ ચાલુ કરવાનું? હા, એ અધર આધર કે કરે તો રેડી. હાલો થઈ ગયું. હવે આમાં હા એને ભી મારશે.
હવે આ મોટો છે તો આ ચાલુ કરશે ને પેલા.
રેડી
શુભ મુહૂર્ત, જય માતાજી.
કર ચાલુ થઈ ગયો. હાલો હા
થઈ ગયો, પૂરેપૂરો થઈ ગયો કે થોડાક આમ કેમ નહીં બતાતો?
ભાઈ રેડી રેડી હમણાં થઈ જા.
તો આપણે આમાં જ લીધું છે સરસ મજાનું ચોખ્ખું પાણી. એટલે હવે આપણે આમાં નાખવાનું છે ગોળ. ગોળ વાળું પાણી પેલા આપણે ગરમ કરવાનું છે. એટલે ગોળમાં પાણીમાં આપણે ગોળ ઓગાળવાનો છે.
<laughs> અને ફર્સ્ટ ટાઈમ જ આપણે ગેસના ચૂલા પર શું બનાવવાનું છે?
એ જણાવી દેવું છે.
ચોખા ઘીનો શીરો.
બાને છે ને પેલા મેં વાત કરી હતી કે આપણે ગેસ ઉપર પેલા રસોઈ હું બનાવશું, બાકી શીરો જ બનાવી નાખવાનો કે ગળામાં ગળો ને પેલા એમ કહેવાય કે ગળી વસ્તુ કંઈક વાનગી બનાવે, તો કીધું હાલો આપણે ગેસ માથે આપણે પહેલી વાર શીરો બનાવી નાખ્યો. એટલે જો મેં ગરમ પાણી મૂકીને એમાં ગોળ નાખું, એટલે ગોળ વાળું પાણી પેલા આપણે ગરમ કરવું પડે, પછી ભડકું ને એવું બધું શેકશું.
આ ગેસની બાસ આવે છે, ઓલો નથી ચાલુ ને?
નહીં, બંધ નથી, પંખા ન જવાય કે
બંધ છે. આમ આમ હરખું બંધ કરી, બંધ છે. આમ તો શિવાની હેલે
બંધ તો લાગે છે, આની વાસ જ આવે ને, નો આવે ચાલુ.
ઠીક એવું છે. હવે ગેસ જો, આ ગેસ થી નાખું રહેવાનું. <laughs> મારે તો જાલીને જ બેહવાની ને શિવાની.
શિવાની બેન ને આઘાત રાખવાના લે. તમારે જ્યાં સુધી રસોઈ બની જાય ત્યાં સુધી તમારે શિવાની ચાલુ રાખવાની. જો આવે ઓરી આવે છે મમ્મી, વાર છે, મમ્મ જ બનાવવાનું છે તારા માટે સ્પેશિયલ, પણ વાર છે જો.
આગે રે. શિવાની બેન ને હવે ચાર પગે ગાડી આમ હાલતી થઈ ગઈ છે. અહીંયા જો હવે શેરો બનાવવાનું કામકાજ હાલે છે. કેવી મજા આવે રાંધવાની?
રાંધવાની તો બહુ જ મજા આવે છે, તાપ ન કરવો પડે, ધુમાડો ન ખાવો પડે. ગેસ ધીમો કરો તો ધીમો તાપ થાય અને ફૂલ કરો તો ફૂલ તાપ થાય, એમ તો મજા આવે છે.
એમ તો મજા આવે. હવે સ્વાદમાં કેવી મજા આવે એ ખાવી પછી ખબર પડે.
હા, ગેસનું રાંધેલું ચૂલા રાંધેલા ત્યારે ખબર પડે, બની તો હરખું જ જાય કયો તો, પણ સ્વાદ આવે જમી ત્યારે ખબર પડે.
હા,
જો આવી ગયા બેન ઓરાઓ.
પણ એક મને આ મજા નથી થતી, શિવાની બેન હપ થોડીને આવી આવે અહીંયા, બીક તો આપણે રે.
હા, એક ઈ નથી ગમતો, બીજો કાંઈ વાંધો નથી કે તો નાના છોકરાની ધ્યાન રાખવું પડે.
<laughs> જો જો આખી રે.
ભાગો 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 ભાગો.
હાલો હાલો હાલો, સમજો હરી ફરીને જો નાના છોકરા આમ આમ જો હાથ હાથ આગો કરો જો.
હા, તો મને મૂકી દો એમ, મને અહીંયા આવવા દો, એને આવવું છે અહીંયા. તો આપણે આમાં ભડકું અને ઘી બે મિક્સન કરીને હવે શેકાવા દેવી ભડકું, અને ગોળનું પાણી આપણે તૈયાર થઈ ગયું છે. શેકા જાય પછી સમસમાટી બોલાવશું.
<laughs> તો હવે ભડકું શેકાઈ ગયું છે ને, હવે બોલાવાની છે સમસમાટી કે તો.
સમસમાટી હવે ગોળનું પાણી નાખશું ને એટલે હવે સમસમાટી બોલશે. ગેસ આપણે એકદમ ધીમો કરી નાખ્યો છે અત્યારે.
<laughs>
બોલી સમસમાટી.
બોલી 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 સમસમાટી.
ગેસ તો ધીમો હતો ને એટલે ઓછી બોલી, નકર વધારે સમસમાટી બોલે.
સરસ. હવે શું કરવાનું?
હવે શેકાવા દેવાનું પાછું.
<laughs>
ભડકું શેકા જાય, શીરું આમ શેકાવા દેવાનું, પાણી બળી જાય, એકદમ સરસ મજાનું મિક્સન થઈ જાય, પછી આપણે શેરો તૈયાર થાય. હા બા શિવાની, હા બા હા બા કરતી કરતી પોગી જ જાય.
જો વી આવી ને અહીંયા. હા થોડી.
નકર એમ તો આપણે જ્યાં બોલવાનું ચાલુ કરીને કે એમ થાય શું છે લે હું વહી એટલે વહી આવે.
<laughs>
તો શેરો બનીને આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. થોડું થોડું ઘી માથે દેખાય છે અને હવે આપણે ગેસે બંધ કરી દીધો છે. પણ એક વાતનું થોડુંક ઓલું થાય છે, કેમ કે ચૂલે બનાવતા હોય ને ત્યારે અમે ગમે ગળી વસ્તુ કે ગમે મીઠાઈ બનાવીને તો ચૂલામાં બચશે નાના નાના ચાર વાર આમ હોમવી અને પછી સાખવી કે ગળું છે કેમ છે એમ, પછી પાછું ચૂલે જોઈએ એટલે ગમે એ નખાય. પણ હવે આ ગેસમાં કેમ હોમવું આપણે?
એ તો હેઠું હોમી દેવાય, એ હાલે.
ગેસમાં ક્યાં આમાં? એ તો શું ગેસમાંથી એમને પડ્યું રે.
એ તો એમને હોમી દેવાય એટલે હાલે.
એનો હવન ન નીકળે, પણ ન નીકળે,
હવા ન નીકળે એ તોય નીકળે જાય, આમ હેઠું મૂકી દો તો હવા નીકળે જાય.
હવન નીકળે જાય.
તો
મને ઈ નો ગમે ઓલું ચૂલામાં તો આપણે કેવું આમ ગમે સવારમાં પહેલી વાર ચા બનાવી એટલે રોજ તો ચા બનાવવું પડે. સવારમાં જાગીને ચૂલો જાગીને પેલો ચા બનાવવાનો, ચા હોતો ને હોય મેં ચૂલે. તો હવે ગેસમાંથી
ગેસ ઉપર કેમ થાય હવે?
કેમ થાય? તો ચૂલે વી જાવ. શીરો તો તૈયાર થઈ ગયો ને હવે આપણે ડીશમાં ઠારી નાખવી. શિવાની બેન આખા છે ને કા થોડોક ઠરી જાય કે આવી જાય ટુકડા.
હા, ઢોકળી આવી ગઈ જો.
મેં કીધું શિવાની હાટું હું પેલા ઠારું એમ, પછી એને ખાવાની જાણે ઉતાવળ તો થાય. અને પછી એના પપ્પાને ટેસ્ટ કરવા આપું કે સુલા જેવો લાગે છે કે પછી નથી લાગતો એમ. હાલો હવે ખાવ તો બે ચાલુ શાક તો કાકા બે ચાલો.
એ તો ખાવી પછી ખબર પડે. હાલ ઉર્વિશા બેન શેરો ખાવા.
તો એ શાક કેવો લાગે? એને ગેસ છે એટલે એને ખબર છે. સમજી કેમ પડતી મૂક દીધી?
આપણને કાંઈ બરોબર જામી નહીં. સુલા જેવી ન મજા આવી, કાસું લાગ્યું.
કાસું ક્યાંથી લઈ ગયું? ભડકું શેકાવા નથી દીધું. તમે પાસે બેઠા હતા આમ સુગંધ આવી ત્યાં સુધી તોય કાસું લાગે છે.
હાસુ હાસુ કહું, મને સુલા જેવી ન મજા આવી.
ન મજા આવી તો હવે શું કરશું? ગેસ મૂકી દે.
થોડુંક આમ કાસા જેવું લાગ્યું હકીકત.
હકીકત કાસા જેવું લાગે
આમાં સેજ જો આ શેરામાં તમે ભાળો, આમાં સેજ સેજ પીળા જેવું હોય ને આ થોડું થોડું છે. એ થોડોક સેજ આમ કાસા જેવી સેજ વાઈન આવે છે.
તો કાસો રે.
રતાશમાં ખાઈ જઈ.
રતાશ માથે થોડોક થઈ જાય ને તો થાય.
હા તો ભાવે. તો નો મજા આવી એમને.
હા, તું સાખ ને તાર હાથે તું કે ને બા હમણાં બા સાખીને કે બા તમે સાખો તો.
આવો તો તમે શાખો તો હવે.
અમીરભાઈ એમ કે નકર ગેસમાં રાંધણ બંધ રે.
હા,
એટલે નો હોય ને હારું જ કેવું પડે, નકર હાલે શિવાની તું સાખીને કેતો.
તમે બા સાખો ને
બા તમે પેલા શાખો તો હવે. શિવાની પરાણે
શિવાની પરાણે ખવડાવજો.
એને ખવડાવવાનો જ છે. ઉરીસા પછી બે જા પાણી પીને
કેમ કાંઈ ફેલ લાગ્યો?
થોડોક સુલા જેવો.
જોઈએ જોઈએ.
અંતાય એમ કે હું કરશું, ગેસ હકેલી મૂકી દેવો પાછો.
ના ના, થોડુંક વધારે શેડાવજો, બીજું કાંઈ નહીં.
હવે આવતી ખેલ બનાવીને પહેલી વાર બનાવ્યો છે એટલે બહુ એમ થાય ખબર ન હોય ને. હવે ફરી વાર ક્યારેક બનાવવાનું થાય ને એટલે આપણે ધ્યાન રાખશું. તો બધાએ શીરો ખાઈ લીધો. આમ જો તો ઢીંગલીને કે છે હું ને ઈ શિવાની કે ઈ શિવાની તે શીરો ખાધો કેવો બન્યો? તો પહેલી વાર ગેસ માથે બનાવ્યો કે તો એક થોડોક ખાધો છે ભાઈ, કેટલો ખાધો?
ગરમા ગરમ છે હીરો, ગરમા ગરમ છે હીરો.
જરાક સાખો હોય છે અમારે વંશભાઈ નું એવું ખાવાનું હે.
મેં તો ઝાઝો ખાધો,
તમે શિવાની વંશ ત્રણે અમારે જરા જરા ખાવા વાળા છે બધા.
પણ મેં ઝાઝો ખાધો આજ ભાઈઓ ગેસનો.
તે ભાઈ તે ખારું લો તે તો વાળું નહીં કરો ને હવે.
જલેબી લેવા જશે.
એટલે જગ્યા રાખી. હાલો, હા, ને શીરો ને એવું ખવાઈ ગયું છે અને હવે આપણે જઈશું ઓલા ઘરે અને વાળું પાણી તો ઘરે જશે, એટલે ત્યાં કાંઈક થોડી ઘણી તૈયારી કરવી. એટલે અહીંયા હજી આપણે વાળું ને એવું નથી બનાવવાનું, રોટલી ને એવું બધું આપણે ચૂલે જ બનાવવાનું થશે. તો બસ હવે ગેસની પેલી કાંક આવી રસોઈ રહે, એટલે આમ બનાવવાની તો બહુ જ મજા આવી ગઈ, પણ ખાવામાં હંધા એમ કહેતા હતા થોડું કાસો રહ્યો ને એમ કહેતા હતા, એટલે ચૂલા જેવી મીઠાશ ગેસ ઉપર ન આવી, પણ આમ બનાવવામાં મને તો મજા આવી, કેમ કે એ કે બાળ બાળ ન કરવી પડે ને તુહાડો ન ખાવો પડે અને ફટાફટ બની જાય, જલ્દી બની જાય ચૂલા કરતા. એમ કહેવાય કે ગેસ ઉપર બનાવવાની પેલી રસોઈ આપણે આવી કાંક રહી. તો બસ હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.